હલો, કેમ છે બધાને? મજામાં જશો? જે આપણે ગુંદાનું અથાણું અધૂરું હતું, પાર્ટ 1 જોયો તો હવે એનો પાર્ટ બીજો છે. એમાં આપણે હવે આગળની પ્રોસિજર વધારશું કે આપણું તેલ ઠરવા મૂક્યું હતું ત્યાંથી બાકી હતું. આ મસાલામાં તેલ ઉમેરવાનું છે અને બધોય મસાલો ભેગો કરવાનો છે.
આપણે આની અંદર થોડીક હળદર એડ કરીશું. ત્યાર પછી સ્વાદ મુજબ આપણે નિમક નાખીશું, કેમ કે એમ તો આપણે કેરીની અંદર પણ નિમક નાખેલું છે. અને હવે આપણે જે આ તેલ છે એનો આપણે વઘાર કરીશું. આમાં એડ કર્યા પછી અને થોડીક વાર ઢાંકી દેશું. અને હવે આ ગરમ કરેલું તેલ છે એ જ્યારે જ્યારે ઉપયોગમાં લેવાનું હશે ત્યારે એ જ તેલ આપણે લેવાનું. અને તેલ છે એ અમે મગફળીનું તેલ જ અમે અથાણામાં યુઝ કરીએ છીએ. આમ તો જો કે અમે રોજિંદા જીવનમાં ખાવામાં પણ મગફળીનું તેલ જ અમે ઉપયોગમાં લઈએ છીએ.
તો આ ઢાંકવાનો શું મતલબ?
એનો જે વઘાર છે એ અંદર ને અંદર સુગંધ આવે અને અંદર ને અંદર રહે. જે હિંગ નાખ્યું,
Athana ઘણી ઘણી પ્રકારના Athana કેવા હોય, એકદમ સરસ સરસ સુગંધિત હોય. ને આમાં હિંગની સુગંધ તેલમાં બેસાડવા માટે આને થોડીક વાર ઢાંકી દીધું છે કે બધું અંદર ને અંદર રહે.
હિંગ નાખી એટલે.
બરાબર. હવે અથાણું આ બોરો એનો બની ગયો છે. હવે જે ગુંદાની ને કેરીની પ્રોસેસ છે આગળ આપણે જોઈએ એમાં શું કરવાનું છે. બરાબર. હાલો, હવે અહીંયા ગુંદાની પ્રોસિજર ચાલુ થઈ ગઈ છે. ગુંદાના ટપકા કાઢીને એના ઠળિયા અલગ કરવાના છે. આ કેમ કરે છે?
અને આ જે નિમકવાળું ચપ્પુ કરીએ એટલે એની અંદર જે ચિકાસ હોય એ પણ નીકળી જાય.
અને ગુંદાને છે ને આખા ભાંગવાના નથી, ખાલી અંદરથી ઠળિયો કાઢી લેવાનો, તિરાડ કરી
અને આ આખા આખા જ આ રીતે રાખવાના છે.
બધા ગુંદાના ફટાફટ આવી રીતના આટલા બધાય ગુંદા છે ને, બધાય ગુંદાનું આવી રીતના ભાંગીને ઠળિયા કાઢવાના છે. પછી આગળ આપણે એને બોરાવાળા કરશું. ગુંદાના ઠળિયા કઢાઈ જાય ત્યાં સુધી રાહ જોજો, બરાબર. અને આગલા વિડીયોમાં જે પ્રશ્ન પૂછ્યા એના જવાબને આપજો કે ગુંદા શેમાં આવે, બીજું શું હતું, કેરીના કયા કયા પ્રકારની કેરી હોય, બરાબર. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને આખું અથાણું જોજો અને ઘરે બનાવીને ટ્રાય કરજો કે આ અથાણું કેમ બને છે. હજી આખી અથાણાની સિઝનમાં આવા ઘણા પ્રકારના અથાણા આપણે બનાવવાના છે, એટલે બધા વિડીયોની રાહ જોજો. અલગ અલગ પ્રકારના ઘણા અથાણા આવશે. આપણે ઘરે જ બધા અથાણા બનાવીને રાખીએ છીએ કે ઘણા બહારથી લેતા હોય ખાટું અથાણું, ગળ્યું અથાણું, મુરબો, આપણે બધા અથાણા ઘરે બનાવીએ છીએ, બરાબર. આ ગુંદા ભંગાઈ જાય ત્યાં સુધી વેઇટ કરો. હા, ગુંદાની પ્રોસિજર ચાલુ જ છે.
ત્રણ વખત બદલે છે ગુંદા. અહીંયા એક વખત એના ચીરા પડી ગયા, દસ્તેથી પાડતા હતા એ. અહીંયા એમાંથી ઠળિયા નીકળે છે ને એમાં નિમક ભરવાનું અંદર, એટલે એની ચિકાસ છે એ જતી રહે. અને પછી ત્યાં જે કરે છે એ શું થાય છે?
એ આ નિમકવાળી આંગળી કરીને અંદર ફેરવી દઈએ ને તો જે ચીડ હોય ને ગુંદાનું એ નીકળી જાય. જ્યાં એનું ચિકાસ છે ને એ આ ચિકાસ છે એ ગુંદામાંથી બહાર નીકળી જાય.
એકદમ. એટલે જે આ ગુંદા એમનેમ છે એમાંથી ઠળિયા કાઢી, એના એકદમ ચીકણા, બહુ જ ગુંદા ચીકણા જ બહુ હોય, એટલે એમાંથી ઠળિયા કાઢી પછી એની નિમકથી એની ચિકાસ છે આખી દૂર કરવામાં આવે છે. આ જે થાળીમાં છે એ બધા ગુંદા રેડી થઈ ગયા છે, ચિકાસ એની કાઢીને બધું એકદમ રેડી થઈ ગયું. હવે આટલા થોડાક એવા ગુંદા બાકી છે, એટલા ગુંદાની ચિકાસ નીકળી જાય પછી આપણે આગળ જોવાનું છે કે આગળ હવે એની શું પ્રોસિજર થશે. અમારા માસ્ટર શેફ છે ને એ આજ બેસી ગયા છે ગુંદાનું અથાણું કરવા.
પોતે આળસ કરી અને બેઠી છે, અમને વરગાડ્યા છે આજે.
એને બધી રસોઈ આવડે છે, આવડે જ ને?
બધી બધી.
એટલે અમારે 5-6 વર્ષ પછી એવી છોકરી ગોતવાની જેને રસોઈની આળસ આવતી હશે એ હાલશે અમારે, નહીં?
ના ના, એવું કઈ જરૂરી નથી.
કેમ?
50-50 હોવું જોઈએ ને.
હાલો તો 50-50માં હાલશે, હાલશે ને એવું 50-50માં?
ના, પછી હાવ 50-50 ન હોય.
હમણાં હમણાં 50-50 તૈયાર થઈ ગઈ.
આવડતું એ બરોબર છે, એ ક્યારેક કામ લાગે.
અચ્છા હાલો, ક્યારેક કરી દેશે, દરરોજ નહીં થાય એવું કહે છે. એવું કઈ હોય તો 5-6 વર્ષ પછી ધ્યાનમાં રાખજો કે હમણાં વહેલા કરવા.
ના ના.
હાલો 5-6 વર્ષ પછી ધ્યાનમાં રાખજો. અટાણે આપણે ગુંદાના અથાણા ઉપર ફોકસ કરવાનું છે, ભાઈ ઉપર નથી કરવાનું. હવે હમણાં આ બધા ગુંદા થઈ જાય એટલે આગળ શું કરીએ એ જોજો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જો દેખાય છે એ પ્રમાણે આખી થાળી સીડ કઢાઈ, જે ગુંદાનો ચીકણો ભાગ હોય એ કઢાઈ અને રેડી થઈ ગઈ છે. આખો આ ચિકાસવાળો ભાગ છે એ નીકળી જાય, કચરો થઈ ગયો. અને હવે એક આપણે જે Athana માટે જે ગુંદા રેડી જોઈએ થઈ ગયા છે. હવે આગળનું મસાલો આજ અત્યારે જ ભરી દેવાનો કે રાહ જોવાની?
અત્યારે જ હમણાં જ ભરવાનો છે.
અત્યારે જ ભરવાનો છે. કાંઈ રાહ કે એવું કે પલાળવાના કે એવું કાંઈ ના કરવાનું હોય, તાત્કાલિક જે આ ગુંદાનું આખું પ્રોસિજર થઈ.
અત્યારે નહીં.
હવે આ બધા રેડી થઈ ગયા છે. હવે એનો આપણે મસાલો ભરશું આમાં, બરાબર છે?
હવે આ જે કેરીનું ખમણ કર્યું હતું એને આપણે નીચોવી નાખશું. નીચોવી અને આ જે બોરો આપણે તૈયાર કર્યો છે ને એની અંદર નાખી દઈશું.
કેરીમાંથી પાણી કાઢવાનું હોય બધું પાણી નીકળી જાય, એના માટે જો પાણીનો ભાગ અથાણામાં રહી જાય ને તો અથાણું બગડી જાય, એટલે એમાંથી પાણીનો ભાગ બધો એ કાઢી
આમ તો આ પાણીનો ભાગ હોય જ નહીં, આ નિમક જ હોય. નિમક અને હળદર નાખ્યું હોય ને, નિમકનું જ પાણી.
નિમક ને કેરીમાં ચડે
આ તો નિમક તો આમાં હોય જ,
એટલે એને કાઢવું તો પડે ને પાછું.
એટલે આ તો વધારે ઢીલું ન થાય એટલા માટે.
આવું જ કામ હોય, નાખ્યું ને કાઢ્યું ને પેલા નિમક નાખ્યું ને હવે નિમક કાઢીશ.
આ બોરો
આજની આટલી રેસીપીમાંથી તને શું આવડે છે?
બધુંય A to Z બધી વસ્તુ. ઓલા ધુંબા ગુંદા આવડે, બોરા આવડે,
હવે તું રેવા દે, ફેકમાં ખોટી.
બધું આવડે. હજી આખી ઓલું કેરી ગુંદાનું અથાણું બનાવે ને એ આખું મને આવડે. એ મારે
એને શું કહેવાય કેરી ગુંદાવાળાને?
અથાણું, કેરીનું અથાણું, કેરી ગુંદાનું અથાણું કહેવાય, પછી મુરબો કહેવાય,
કયું અથાણું? નહીં નહીં, એને મમ્મી કયું એનું નામ કહેવાય? મમ્મી ના કે.
ખાટી કેરીનું અથાણું.
નહીં નહીં.
ગોળ કેરીનું.
હા, અને બીજું કયું હોય?
એ તો આમ ખાંડ વાળું બનાવીએ તો ખાંડ કેરી નહીં કઈ.
પછી
પંજાબી અથાણું હોય.
પંજાબી અથાણું હોય એમાં બધું ઓલા કેળા, રાજાપુરી,
છુંદો કેમ બને? કેમ બને કીધું, કઈ કેરીનો નથી કીધું.
રાજાપુરી ખમણી તડકા છાયાનો તડકે મૂકવાનો ને ચાસણી લઈ આવવાની.
એક વસ્તુ વળી ખબર હતી હવે એને.
બધી ખબર છે મન, બધી A to Z રસોઈ આવડે. હા, જો આ નીતરીને બધી કેરી છે એમાં વહી ગઈ છે. જે લોકો મને ઓળખતા હશે ને એ લોકો કહે કે મને રસોઈ આવડે કે નહીં. બધી A to Z પ્રકારની ગમે એ બધી રસોઈ આપણે બનાવી શકીએ છીએ. આ તો આપણો બિઝનેસ બીજો છે, ઓક્યુપેશન અલગ છે, બાકી આપણે હોટલ કંઈક ખોલી લેત
હવે આ ખાટું પાણી નીકળ્યું છે ને, એને આપણે ઓલા ધુંબા ગુંદા બનાવ્યા છે ને એમાં પણ નાખી શકીએ.
તો એ લઈ આવવી પડશે કે આને ચાલો.
આને ત્યાં લઈ જવાય.
અને ઝુંબા ગુંદાનું જે બતાવ્યું હતું ને, આખી બહેણી ભરીને ગુંદાના લુમખા, એમાં પાણી છે એ એડ કરી દેવાનું.
ચાલો, આની અંદર નાખો ચટણી.
એટલે એક ચમચી નાખ દો,
હા, નાખી દે, નાખી દે, નાખી જ દેવાનું હોય, કઈ આમાં હલાવવાનું ના હોય. નાખી દે હજી એક. બસ, લાવ બે ચમચી.
સ્વાદ પ્રમાણે ચટણી. બનાવજો તમે બધાએ આવું અથાણું અને પછી કમેન્ટ કરજો કે કેવું લાગ્યું અથાણું. એ હવે આ બધું મિક્સ કરી દેવાનું ખાલી. હજી કેરીના કટકા અને ગુંદા બે વસ્તુ પડી છે.
એ નાખવા માટે લઈ આવો ચમચી મેડમ.
અથાણાનો બોરો બને છે એટલી વારમાં હજી એક તમને પ્રશ્ન પૂછું. આપણી પાસે આ થોડી કેરી છે, પાકેલી કેરી છે. આ કેસર કેરી તો નથી જ, ઈ મને ખબર છે, એટલે આ કઈક કેરીની બીજી જાત છે. તમને બધાને પ્રશ્ન પૂછું કે આ કેરી કયા પ્રકારની છે? કે જો એકદમ અહીંયા ઉપર છે ને લાલ ને એવું એનું દેખાય છે, લાલ જેવી કેરી છે. એટલે આપણે જે આપણા કેમેરામેન છે ને એ હોર્ટિકલ્ચરના સ્ટુડન્ટ છે, તો આપણે એને જ પેલા પૂછ લઈએ.
મને તો ખબર છે, પણ હું નહીં કહું. આપણે પેલા ઓડિયન્સને એની પાસેથી એમ જાણશું. મને તો ખબર છે કઈ છે.
તમને ખબર હોય તો આપણે ઓડિયન્સને જાણકારી દેવી પડે ને કે આ.
હું આવતા બ્લોગમાં કહી દઈશ કે એ કઈ છે એમ.
ઓકે હાલો, તો જેને ખબર હોય ને એ કમેન્ટ કરજો. અમારા ઘરમાં બધા અવાજ એમ નામ કરતા હોય.
કોમેન્ટ કરજો કે આ કેરીની જાત કઈ છે અને કઈ કેરી કહેવાય. જો એમાં પીળાશ હશે કેરીમાં, લીલી એ છે, ઉપર થોડીક લાલ હશે અને એકદમ નાની કેરી છે. કેસર કેરી કેવી નથી, સાવ દેશી કેરી જેવી નથી, એટલે અલગ પ્રકારની જ કેરી છે, પાકેલી કેરી છે. એટલે જેને ખ્યાલ હોય ને એ આમાં કોમેન્ટ કરજો કે આ કયા પ્રકારની કેરી હતી. અને બાકી આના પછીનો જે બીજો વિડીયો આવશે ને એમાં તમને કહેવામાં આવશે કે આ કેરીનો કયો પ્રકાર હતો, બરાબર છે? ને બાકી જેને ખ્યાલ હોય એ કોમેન્ટ કરજો. અને બાકી આપણે આગળ જે અથાણું બને છે એની રેસીપી કન્ટિન્યુ, બોરો બને જ છે એ જોઈએ. કેટલું તેલ નાખવાનું
આ થોડુંક
ઢીલું કરવા માટે?
ઢીલું કરવા માટે થઈને થોડુંક તેલ નાખીએ. અને તમે જોઈ રહ્યા છો કે આ અથાણું એકદમ લાલ ચટક જેવું અને આવા નવા ગુંદા રહેશે, એકદમ લાલ ચટક જેવા જ ગુંદા રહેશે. એકદમ આ લચકો હાટું કરવા હાટું થઈને મેં થોડુંક તેલ આમાં એડ કર્યું અને હજી થોડુંક તેલ હજી નાખીશ. પછી આપણે એક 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 ગુંદુ હાથમાં લઈ અને ગુંદાની અંદર આ ભરવાના છે.
બોરો સોફ્ટ રહીએ ને એટલું તેલ નાખવાનું, એકદમ કડક ન થઈ જવો જોઈએ એટલું આપણે તેલનો ઉપયોગ કરવાનો. ને ગુંદા એવા એકદમ ફ્રેશ છે, જો એકદમ સરસ મસ્ત ગુંદા.
નહીંતર આપણે સંભારા માટે ગુંદાને ભાંગીએ ને તો પણ કાળા થઈ જતા હોય છે, અને અત્યારે એટલા જ લીલવણી ગુંદા છે.
જેમ બને એમ ઢીલું રહીએ ને એટલું તેલ નાખીને એને હલાવી લેવાનું.
મેં કોઈ દિવસ અથાણામાં કોઈ પણનું માપ મેં કર્યું જ નથી કે આ માપથી મેં અથાણું કર્યું. જેમ વસ્તુ જોતી જાય.
કેટલા વર્ષથી Athana બનાવે?
હું સાસરે આવીને એટલા વર્ષથી,
એટલે 26, 27, 27, 28 વર્ષ થયા.
28, 29 વર્ષ, 30 વર્ષ જેવું થઈ ગયું છે. આમ તો લગભગ બનતા સુધી 95માં છે. તમે હવે ગણી અને મને કોમેન્ટ કરજો કે મારા મેરેજને કેટલા વર્ષ થયા. એટલા વર્ષથી હું અથાણું બનાવું છું.
Athana બાકી ચકાચક બને છે.
Athana હોય, પાપણ હોય, વેફર હોય, ચાસણીની કોઈ વસ્તુ હોય જે સ્વીટ બનાવીએ, બધું જાતે જ બનાવું છું.
તમારે કોઈને એવી કોઈ સ્વીટ હોય બનાવવી હોય, શીખવી હોય તો કોમેન્ટ કરજો કે આ સ્વીટ બનાવજો, બતાવજો. અમે બનાવશે એ જમશું ખાશું અમે, બરાબર? એટલે કહેજો કે આ સ્વીટ અમારે શીખવી છે, બનાવશે, તમને બતાવશે અને અમે ખાશું. હવે શું નાખવાનું છે? હજી થોડુંક નિમક.
હા, જરાક નિમક છે ને ચડિયાતું હોય ને એ સારું
આમાં નિમક હોય એ ખારાશ ન આપે.
આપશે ને તો આમાં ખટાશે હોય ને ભેગી, એટલે.
આમાં ખટાશ શેની હોય? કેરીની.
હા, આપણે ખમણ ન નાખ્યું, હજી એક ચમચી નાખી દો.
હજી
તીખાસ, ખટાશ, એકદમ લચકા જેવું અથાણું રી
બધું માપસરનું જોઈએ એમ આપણે એ ક્વોન્ટિટીમાં નાખતું જવાનું, એકારે બધું પેલા ભેગું નહીં કરી દેવાનું.
નાખતું જવાય, નહીં કરી દેવાનું.
આ હવે અમારો બોરો છે એ તૈયાર થઈ ગયો છે અને હવે અમે ગુંદા ભરવા લાગી જાય.
એકદમ લાલ ચટક જેવો બોરો તૈયાર થઈ ગયો છે.
હવે આમની અંદર આપણે આ રીતે બોરો ભરતું જવાનું છે ગુંદાની અંદર.
હું ભરું?
હા, ભરી શકાય, પણ હાથ ઓલા થઈ જાય તારા એટલે બગડશે.
તીખા ગુંદા બધા ભરાઈ ગયા છે, સરસથી તૈયાર થઈ ગયા છે. હવે એમાં કેરી એડ કરવાની.
હા, એ હવે આ કેરી છે ને નાખી દેશું
જો તમને દેખાય છે, મસ્ત મજાના ગુંદા બધા બોરાથી ભરાઈ ગયા છે. એકદમ કલર એ લાલ લીલો મસ્ત લાગે છે. હવે આ
ને.
કેરીના મોટા મોટા કટકા આપણે ભેળવી દઈએ. જો મેં જ અથાણું બનાવ્યું છે.
હાથ દઈને પછી કે મેં અથાણું બનાવ્યું. હાથ દેવા ખાલી આવે છેલ્લે.
ચાલો હવે આ પેલી બહેણી લઈ લો આ બાજુ, એની અંદર મૂકતા જઈ.
હવે મસ્ત મજાની એકદમ બરણી તૈયાર કરી લાવવાની છે ભરીને, કે આપણે જ્યાં સુધી અથાણું રહીએ ત્યાં સુધી આપણે સરસ મજાનું ખાઈ શકીએ. આ કેટલા દિવસ પછી અથાણું ખાવામાં લઈ શકાય?
3 દિવસ પછી.
3 દિવસ પછી.
હા,
ત્યાં સુધી એમને મેં બરણીમાં ભરીને સરખું થવા દેવાનું.
આ મૂકી દેવાનું
3 દિવસ પછી આ અથાણું છે એ ખાવા જેવું સરસ થઈ જાય.
થઈ જાય.
3 બરણી મસ્તથી ગોઠવાઈ ગઈ છે, ભરાઈ ગઈ છે. 2 મોટી ભરાણી, એક નાની ભરાણી. આ તો એકદમ સરસથી એવું જ લાગે કે આપણે વેચાતું લેતા હોય, જે ખાટું અથાણું ને એવું લેતા હોય, Pickle રેડી ફોર
આ અલગ અલગ બહેણી ભરવાનું કારણ શું તમને ખબર છે?
હા, એક સાથે ખુલી ના જાય એને કારણે બગડે નહીં.
શું?
આવું અમારે ભણવામાં આવે પોસ્ટ હાર્વેસ્ટ ટેકનોલોજીમાં.
સરસ. એટલા માટે અમે 3 અલગ અલગ બરણી ભરવાનું મેં સજેશન આપ્યું હતું કે એક બહાર રાખી શકીએ, એક ફ્રીજમાં રાખી શકીએ.
બધું ક્રેડિટ તને, બસ બધું ક્રેડિટ તને.
તો આવું અથાણું બનાવવા માટે વિડીયો જોજો, અથાણું મસ્તથી બનાવજો.
એકદમ દબાવી અને સરસથી ભરી દીધું છે અને એની અંદર થોડુંક આપણે તેલ એડ કરવું છે ઉપરથી.
તેલ એડ કરવાનું શું રીઝન?
આ તેલની અંદર બુડબુડા હોય તો ગુંદા છે એ બગડે નહીં.
ચાલો, હવે આપણું અથાણું બની ગયું છે.
તો મસ્ત અથાણું આપણું બની ગયું છે. અહીંયા 3 બોટલ છે અથાણાની રેડી થઈ ગઈ છે. તમે બધા પણ ટ્રાય કરજો આવું અથાણું બનાવવાની, અને અથાણું કેવું બને કોમેન્ટ કરજો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા બીજા ફ્રેન્ડ્સને પણ આવું અથાણું બનાવવા માટે વિડીયો છે એ શેર કરજો. આવજો.